હાલ ગુજરાતમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા જે સરપંચોના પરિસંવાદ કાર્યક્રમ રાખ્યો હતો તે બાબતે અલગ અલગ જિલ્લાઓમાં જિલ્લા પોલીસ વડા તેમજ રેન્જ આઈજીઓ દ્વારા પણ તેમના વિસ્તારમાં સરપંચ પરિસંવાદ કાર્યક્રમ રાખી રહ્યા છે. અને ભાવનગરમાં વાત કરીએ તો તળાજા તાલુકાના અલગ અલગ ગામના સરપંચોનો જે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો તેમાં સૌથી વધારે ફરિયાદો છે તે દારૂના દૂષણ મુદ્દે પોલીસને મળી. ત્યારે ત્યાં હાજર જે સરપંચો હતા તેમણે પોલીસ વડાની હાજરીમાં શું વાતો કહી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતમાં કેવી રીતે ગુનાખોરી ડામી શકાય, ગામડાઓમાં જાગૃતતા લાવી શકાય, લોકોમાં કાયદા પ્રત્યે ડરનો માહોલ ઊભો થાય અને એક સારું વાતાવરણ ગામડાઓને આપી શકાય તે માટે ગુજરાતભરમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા થોડાક દિવસ પહેલાં આદેશ કરવામાં આવ્યા, જેમાં સરપંચ પરિસંવાદનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. અલગ અલગ જિલ્લાઓમાં ત્યાંના પોલીસ વડા, રેન્જ આઈજીઓ દ્વારા આ સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે અને આના જ પગલે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં પણ આ સરપંચ પરિસંવાદનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તળાજા તાલુકાના અલગ અલગ ગામના સરપંચો છે તેમણે આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. જેમાં ગામના જે વિવિધ પ્રશ્ન છે કાયદા વ્યવસ્થાને લાગતા તે બાબતે રેન્જ આઈજી gautam parmar અને ભાવનગરના એસપી Harsahd પટેલની હાજરીમાં તેમણે આ બાબતે રજૂઆત કરી હતી. અને ખાસ કરીને મહત્વનો જે મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો હતો તે દારૂના દૂષણનો. ખાસ કરીને કહેવાઈ રહ્યું છે કે દારૂના દૂષણની ફરિયાદો સરપંચોને મળી રહી છે, ગામડાઓમાં બેફામપણે દારૂ વેચાઈ રહ્યો છે અને જો આ બાબતે સરપંચ વિરોધ કરે તો તેની સામે બુટલેગરો પડતા હોય તે પ્રકારના આરોપો પણ સામે આવી રહ્યા છે. અને આ બાબત ખૂબ મહત્વની અને પ્રખર બની હતી, તેમાં ચુસ્ત દારૂબંધીની અમલવારી કરાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. પહેલાં તો જે સરપંચો ત્યાં પરિસંવાદ કાર્યક્રમમાં આવ્યા હતા તેમની કયા કયા પ્રકારની રજૂઆતો જોવા મળી, શું સમસ્યાઓ તેમના ગામડાઓમાં છે અને કાયદા વ્યવસ્થા મામલે તેઓ શું અપીલ પોલીસ અધિકારીઓને કરી રહ્યા છે તે સાંભળી લો.
સાહેબ, ઘણીવાર આ દારૂવાળા, અમારી તો હજી નવી નવી પંચાયત આવી છે, અમે અમારી રીતે કામ કરીએ છીએ અને જે આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે પહેલાં એને સમજાવવાનો પણ પ્રયત્ન કરીએ છીએ કે તમે આ રસ્તો મૂકી જાઓ, બાકી આ રસ્તો મુકાવવામાં આવશે. એટલા માટે સાહેબ આ બધું વસ્તુ બહુ ગામ માટે તકલીફવાળી થાય છે. સારા માણસો સાંજે નીકળી શકતા નથી, આવી પરિસ્થિતિ છે. એટલા માટે આપશ્રીને સર્વ વિનંતી એ જ છે કે દારૂ ઉપર કોઈ પણ રીતે પ્રતિબંધ લાવવામાં આવે, કોઈ પણ રીતે આને કંટ્રોલ કરવામાં આવે. અને ઘણીવાર તો એવું થતું હોય છે સાહેબ, અમારે તો એવું નથી થયું, પણ આગળના સરપંચશ્રીઓને ચેલેન્જ પણ કરતી હોય છે કે કેમ બંધ કરાવી શકો એમ.
તો આ વસ્તુ સાહેબ ખાસ કરવાની જરૂર છે. બાકી પોલીસ સ્ટાફ જે આપણો ગ્રામ્યનો છે સાહેબ, એની સાથે મને અનુભવ છે. અમારા બીટ જમાદાર તરીકે હામુભાઈ છે. અમારા ગામમાં ઘણીવાર નાની મોટી તકરારો કે નાની મોટી થતી હોય તો આપણે એના સાહેબને વાત કરતા હોઈએ છીએ, તો એ હંમેશા પોઝિટિવ રીતે કહેતા હોય છે કે પહેલાં તમે તારા ગામ લેવલે જો પતતું હોય તો પતાવી દો, આપણે પોલીસ સ્ટેશન સુધી કોઈ વસ્તુ લાવતી નથી. એટલે આવો સારો સહકાર પણ મળે છે અને સારી પોલીસની કામગીરી પણ સારી છે અને જ્યારે પણ જરૂર પડે ત્યારે તાત્કાલિક પગલાં પણ લેવામાં આવે છે. પરંતુ મુખ્ય મુદ્દો જે દારૂનો જ છે, એ માટે આપ સારી કામગીરી કરી અને લોકોને એમાંથી મુક્તિ મળે એ જ એક વિનંતી છે સાહેબ. Thank you.
ઉપપ્રમુખ છું. સાહેબ, ખરેખર પોલીસ વિભાગનો હું આભાર માનું છું, કારણ કે ભાઈએ સરપંચશ્રીએ વાત કરી કે દબાણ બાબતે, દબાણ દરેક ગ્રામ પંચાયતમાં છે, મહુવા તાલુકાના નહીં પણ ગુજરાતની તમામ ગ્રામ પંચાયતમાં દબાણ છે. પણ પોલીસ વિભાગની સરાહનીય કામગીરીથી ભૂતેશ્વર ગામે ગયા વર્ષે અમે બાર વીઘા જેવું ગૌચર જે કાંઈ પડતર હતું એ ખાલી કરાવી અને એમાં વીસ હજાર વૃક્ષો ઉછેર કર્યા. એમાં ખાસ એએસપી સાહેબે અમને સંકલનથી કામ કર્યું અને દબાણ હતું તે હટાવી દીધું, બધા વાળેલું જ હતું, પણ છતાં પોલીસ વિભાગે અને તંત્રએ ખૂબ સારી મદદ કરી, જેથી કરીને અમે બાર વીઘા ખાલી કરીને આજે વીસ હજાર જેવા વૃક્ષો અમારી પાસે છે. એટલે દરેક સરપંચશ્રીને કે આપણે બને એટલું પોલીસ વિભાગ સાથે સંકલનથી કામ કરવાનું છે. જ્યારે પણ જરૂર પડે ત્યારે બધા ખરેખર મદદ કરે જ છે. અને એના શ્રેષ્ઠ ઉદાહરણ આપું કે જ્યારે હમણાં તલગાજરડાની અંદર પાણી જ્યારે આવ્યું હતું સાહેબ, મેં એ બધું લાઈવ જોયેલું. મારા જે ગામના પાંચ વ્યક્તિ હતા જે ખેત મજૂરી માટે તલગાજરડા ગયેલા અને મારા ફોન આવેલો કે ચારે બાજુથી પાણી આવી ગયું છે અને તમે તાત્કાલિક કંઈક વ્યવસ્થા કરો. હું મારા ઘરેથી કાર લઈને સીધો ગણપતિ મંદિરથી અંદર ગયો, એટલે કાર અંદર જઈ શકે તેવી પરિસ્થિતિ નહોતી, એટલે મેં કાર પાછી જવા દીધી અને હું ત્યાંથી કડકડ સુધી પાણીની અંદર તલગાજરડા ગામની અંદર પહોંચ્યો. એટલે વહીવટી તંત્રનો સંપર્ક કર્યો, એએસપી સાહેબ અને સોરી એસડીએમ સાહેબને કીધું અને પછી અમારા ટીડીઓ ટીડીઓ સાહેબને વાત કરી, તો એમને કીધું કે ભાઈ પહેલા બાળકોને પ્રાયોરિટી આપશું, પછી જ આપણે ત્યાંથી રેસ્ક્યુ કરીને બહાર કાઢશું. અને બોટ આવેલી હતી, બોટની અંદર દસ દસ ફૂટ પાણીની અંદર હું પણ જઈને બાળકોને કાઢવા હું સાથે હતો અને છોકરા દસ દસ ફૂટની અંદર બસ ડૂબી ગયેલી હતી અને એની અંદર બધા છોકરા રેસ્ક્યુ કરીને બહાર કાઢો સાહેબ, એ મેં જોયેલું છે. એટલે દરેક સરપંચોને વિનંતી કે જ્યારે આવી સ્થિતિ આવે ને ત્યારે ખરેખર વહીવટી તંત્રનો સંપર્ક કરી અને જલ્દીથી જલ્દી આપણે આનો નિકાલ કેમ કરી શકીએ અને આપણે બધાને સહકાર આપવો જોઈએ. એટલે મેં આ સ્થિતિ આ જોયેલી છે તલગાજરડાની અંદર. અને ત્યારે વાત થતી હતી કે આટલું બધું પાણી વર્ષો સુધી આવું કોઈ દિવસ પાણી આવ્યું નથી. એટલે જ્યારે એવી આપદા અને વિપત્તિ આવે ત્યારે આપણે ગામના પ્રથમ નાગરિક તરીકે આપણી જવાબદારી બને, એટલે આપણે વહીવટી તંત્રને વધુ વધુ સહકાર આપવો જોઈએ. અને બીજું સાહેબ, થોડોક કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે દરેક સરપંચશ્રી વતી બની શકે તો પેટ્રોલિંગ વધારવામાં આવે ગામડે ગામડે.
તો અમારી વિનંતી છે કે સાંજના સમયે જે કાંઈ લુખ્ખા તત્વ અને ન્યુસન્સ જે છે ને, સાંજના સમયે માર્કેટની અંદર કે કોઈ જાહેર એવું જગ્યા છે જ્યાં લોકોની અવરજવર વધારે હોય ત્યાં આવા ન્યુસન્સો વધારે હોય છે, લુખાગીરી કરતા વધારે હોય છે. તો સાંજના સમયમાં ગામડે ગામડે પોસિબલ હોય એટલું પેટ્રોલિંગ થાય, જેથી કરીને કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
દરેક મહુવા તાલુકાના તમામ સરપંચશ્રીઓને નમસ્તે. સાહેબ, મારો એવો એક પ્રશ્ન છે કે દરેક સરપંચો છે કે પોતાના ગામની અંદર બધા કામ કરતા જ હોય છે. ઘણી વખત ગામ લોકોનું અમુક દબાણ હોય તો એ ખાલી ન કરતા હોય અથવા તો નડતર રૂપ કંઈક બનતું હોય. કોઈ પણ કાર્ય કરો તમે, દાખલા તરીકે બ્લોક નખાવા છે અથવા તો ગ્રામ પંચાયતો હોય કરવાની અથવા તો પાણી પુરવઠામાં ત્યાં બધે દબાણ હોય. મેં એક દિવસ વિડીયો જોયો હતો આ ભીલડીના સરપંચશ્રીનો. હા, તો એ સમયે અમને જો પોલીસ પોલીસ પ્રોટેક્શન મળે તો અમે સરળતાથી કરી શકીએ કામ, કારણ કે અમે કાયદો છે હાથમાં ન લઈ શકીએ. કામકાજ કરીએ શકીએ પણ કાયદો હાથમાં ન લઈ શકીએ. ઘણી વખત એવા લુખા તત્વો હોય કે ભાઈ એમાં તો કોઈ ઝઘડાનો તો પ્રશ્નો બનતા હોય. તો આ એક દરેક, મારો નહીં પણ આમ તો દરેક ખેડૂ સરપંચોનો પ્રશ્ન છે આ. એટલે ત્યારે જો તમે તાત્કાલિક ધોરણે અમારે સહાય માટે આવી શકો તો કામ અમે સરળતાથી કરી શકીએ. બીજું કે ઘણી વખત વાર તહેવાર આવતો, જમણા જન્માષ્ટમી બરાબર, પછી નવરાત્રિ, એમાં ક્યારેક ક્યારેક એકાદ અથવા તો બે પોલીસ કોઈ અધિકારીઓ ગામની અંદર ખાલી આંટો મારે આખા ગામની અંદર, તો ઘણા બધા પ્રકારના જે અમુક પ્રશ્નો હોય એ સોલ્યુશન થઈ જતા હોય. અમુક લુખા તત્વો હોય પોલીસના ને ભાળે એટલે લગભગ તો બેસી જાય સાનામાં. એટલે જો આવું થઈ શકે અને ખાસ અમારે જ્યારે જરૂર પડે ત્યારે તમે ઇમરજન્સી અડધી કલાક કલાકમાં ત્યાં કામ ઉપર આવી પહોંચ શકો તો તાત્કાલિક ગમે તે કામ થઈ શકે. આભાર. જય હિન્દ, જય ભારત.
ઓબીસી આવ્યો પણ અમારે જનરલનો વારો તો ન જ હોય. હાલો સાહેબ, અમારા ગામમાં ઘણા વર્ષોથી રેતી ખનન થઈ રહ્યું છે. રેતી ખનન અમારા ગામમાં ઘણા ટાઈમથી થઈ રહ્યું છે. અવારનવાર જૈન સાહેબને ફોન કર્યો, સાહેબે નથી મેકલે, આ લોકોને કોઈ જાણ કરે તો ભૈયા સાહેબો સહકાર આપે છે, પણ અમારે ટાટા ઘણું આગું પડે, અંદરથી કોઈના કેવું કહેવાય કે લોકેશનમાં લોકો બેસાડે. સાહેબની ગાડી કે સાહેબ નીકળે છે, તમે બધા નીકળતા હોય તો લોકેશન ખંડેરામાંથી હોય તમારું કે સર આવે છે, આવા એના બધા માણસો મેકેલા હોય છે. પછી અમારો આપણે સભ્ય ચૂંટાઈને આવ્યો એના ટાંગા ભાંગી નાખ્યા કે રેતી ખનનમાં તું સાહેબોને ફોન કરે તો સંઘ અત્યારે જેલમાં ગયો હતો. અને અવારનવાર અમારા ગામમાં આ લોકો બને છે બધું, અને એના ઘણા ગુના છે. ને હજી આ બે દિવસ પહેલાંની મારી પર છે કે અમે આવી અને અમારું કાંઈ પણ તું આગળ વધીને કાંઈ અરજી કરી રેતી બાબત કે દારૂ બાબત આ તે જે કાંઈ, અને કોણ કરે એ પોલીસના ચોપડે બધા લખાયેલા છે, નામ દેવા જોગ નથી. કોઈ એમ કે ભાઈ આઈપીએસ કોણ, બધાને ખબર છે gautam parmar સાહેબ છે. એ પૂછવાનું ન હોય કે આઈપીએસ કોણ છે અમારા એમ ગૌતમ સર છે, આ તે બધાને ખબર છે. પોલીસ ચોપડે ઓલરેડી લખાણેલા છે.
અમારું ગામ બે હજાર તેર પહેલા સાહેબ પોલીસ ચોપડે ક્યાંય નહોતું, બે હજાર ચૌદથી ચેકિંગમાં છે. કોણ છે કોણ આ તમે બધા પોલીસ ચોપડે ઓલરેડી છે. અને મને અત્યારે ધમકી એવી આપી કે છ મહિનામાં તું આ દુનિયામાં નથી. પણ મેં એવું નક્કી કર્યું કે એકાવન વર્ષ મારા બાળકો માટે જીવ્યો અને હવે હું આ ગામ માટે જીવવું છે. કદાચ મને કંઈ પણ થાય તો આ રેતી ખનનને બુટલેગરો એમાં જવાબદાર હશે. કે હું આ દુનિયામાં હોવા પણ કબાય એક્સિડન્ટમાં મારી નાખે, કોઈ પણ જગ્યાએ મને કંઈ પણ નુકસાન થાય તો હું આ બુટલેગરો અને રેતી ખનનના તમારા સોપડે નોંધાયેલા એ લોકો જવાબદાર હશે. અને સાહેબ ખાસ ધ્યાન આપજો, નહીતર હું તો એક એવું એવું માનું કે આ દેશની અંદર ગાંધી ન હોત ને તો આઝાદ દેશ ન હોત. કોઈ પણને ખંડેરા માટે બલિદાન આપવું પડશે. કદાચ મારું બલિદાન દેવાથી આપને શાંતિ થાય તો મને મંજૂર છે.
હવે સાંભળ્યા હતા સરપંચ પરિસંવાદમાં તળાજા તાલુકાના અલગ અલગ ગામડાઓના સરપંચો, તેમણે વિવિધ મુદ્દાઓને લઈને ધ્યાન પોલીસ અધિકારીને દોર્યું છે અને આ બાબતે ત્વરિત પગલાં લેવામાં આવે અને દૂષણને દૂર કરવા માટે પણ તેમણે અપીલ કરી છે. જ્યાં સરપંચ પરિસંવાદ પાછળનો એક મુખ્ય ઉદ્દેશ્ય કહેવાય રહ્યો છે કે જે ગુનાખોરીનું પ્રમાણ છે તેને કેવી રીતે ડામી, ગુનેગારોને કેવી રીતે કાયદાનો ડર બતાવી શકાય અને જે ગામડાઓમાં તેમજ અલગ અલગ જગ્યાએ જે બનાવો બનતા હોય છે, કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય છે, તેને કેવી રીતે આપણે સુદૃઢ કરાવી શકાય તે માટેના પ્રયાસો થકી આ સરપંચ પરિસંવાદનો કાર્યક્રમ ગૃહ વિભાગના આદેશ બાદ યોજાઈ રહ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.